સર્વે ભક્તોને જય સ્વામિનારાયણ. બેનના ચરણોમાં કોટી કોટી વંદન. આજે ભક્તિ માતાના શ્રાદ્ધ નિમિત્તે આપણે સૌ અહીં ભેગા થયા છીએ. તો શાસ્ત્રની દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણી એક સાદી સમજ એવી છે કે ભાઈ, આપણે જે કોઈ આપણા ઘરમાં મૃતક વ્યક્તિ ગયા હોય એમની તિથિએ આપણે આવી રીતે શ્રાદ્ધ પક્ષ ઉજવતા હોઈએ. તો શ્રાદ્ધ ખરેખર શું કામ કરવું જોઈએ? એના વૈજ્ઞાનિક કારણો છે અને એના શાસ્ત્રીય પણ કારણો છે. તો શ્રાદ્ધ એટલે શું? તો કે શ્રદ્ધાથી જે કરવામાં આવે છે ને એ શ્રાદ્ધ છે. મોઢું મચકોડતા મચકોડતા પાંચસો જણાને જમાડીએ તો એ આપણા પિતૃઓ જે છે એ સંતોષ પામતા નથી. પિતૃઓ એટલે શું? તો કે આપણા કેટલી પેઢીઓ સુધીના પૂર્વજો. આપણી મૂળ ઉત્પત્તિ જે છે એ સપ્તઋષિઓમાંથી થઈ છે અને એમાંથી જ આપણી જે સમસ્ત વંશાવલી જે છે એ આગળ વધી છે. સમસ્ત વંશાવલી, આખી સૃષ્ટિની રચના જે છે એ સપ્તર્ષિઓના વંશમાંથી થઈ છે. તો આપણા ઋષિઓએ આપણી સંસ્કૃતિને ટકાવવા માટે શું કર્યું? તો કે ભાઈ, હાડકાનું ખાતર કર્યું અને લોહીનું પાણી કર્યું ને ત્યારે આપણી આ સંસ્કૃતિ જે છે ને એ ટકી રહી છે. તો આપણે એટલા બધા કૃતજ્ઞ ન થવું જોઈએ. માત્ર આજે આપણે શ્રાદ્ધ કરીએ છીએ એ આપણા સસરા કે વડસસરા, માતા કે માતામહ, પિતા કે પિતામહ સુધીનું નથી. આમની પાછળનો જે શાસ્ત્રોક્ત ભાવ જે છે એ આપણા ઋષિઓએ આપણી સંસ્કૃતિને ટકાવવા માટે થઈ અને કેટ કેટલાએ પોતાના જીવ ગુમાવ્યા છે, કેટ કેટલો ભોગ આપ્યો છે. એ ક્યારેક શાસ્ત્રો ખોલીને વાંચો ને તો તમને ખબર પડે. છેલ્લે તો અન્ય ધર્મીઓ જ્યારે હતા એમનો એટલો બધો ત્રાસ હતો કે જો આ હિન્દુ ગ્રંથો અને હિન્દુ સંસ્કૃતિ સમાજમાં ફેલાઈ તો આખી સૃષ્ટિ પર હિન્દુઓ શાસન કરશે, સનાતન ધર્મનો વિજય થશે. એટલે આપણા શાસ્ત્રો જે છે એની જે આખી આખી પુસ્તકાલયો હતા એ સળગાવી દેવામાં આવ્યા. એ સમયે આપણા ઋષિ મુનિઓ પાસે કોઈ વિકલ્પ નહોતો અને આપણા શાસ્ત્રોને બચાવવા માટે થઈ અને આખા આખા ગ્રંથો જે છે એ એમણે કંઠસ્થ કર્યા. તો ઋષિઓને મૃત્યુદંડ દેવામાં આવતા તો એમણે એમની પાછળ શિષ્યોને તૈયાર કર્યા અને આ રીતે આપણા વેદો, આપણા પુરાણો અને આપણી સંસ્કૃતિ જે છે એ ટકાવી રાખવામાં આવી છે. તો એમને યાદ કરી અને દરેક વડીલોને યાદ કરી અને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ શ્રાદ્ધ પર્વની ઉજવણી કરવી જોઈએ. જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. ખૂબ બધા શ્રદ્ધાળુ છો, જ્ઞાની છો, તો જેને આવડે એને વિનંતી કે મને ઉત્તર જરૂર આપે. આપણા જ્યોતિષ શાસ્ત્રમાં બાર પ્રકારની રાશિઓ છે, બરાબર ને? તો વર્ષે વર્ષે સંક્રાંતિ પર્વ પણ આવે છે. તો આપણા વર્ષમાં કેટલી સંક્રાંતિ આવે? એક વર્ષમાં સંક્રાંતિ પર્વ કેટલા આવે? એક. કઈ?
મકર સંક્રાંતિ એક નહીં, દર મહિને એક સંક્રાંતિ હોય. સંક્રાંતિ એટલે શું? તો કે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિ તરફનું પરિભ્રમણ, એને સંક્રાંતિ કહેવામાં આવે છે. તો આ ભાદરવા મહિનામાં જ્યારે સંક્રાંતિ સૂર્યનો અન્ય રાશિમાં પ્રવેશ થાય ત્યારે આપણા પિતૃઓનું બળ જે છે એ ઘટી જાય છે. એટલે એમની પાછળ આ ઈશ્વર કાર્ય કરવામાં આવે છે, બ્રહ્મભોજ કરાવવામાં આવે છે. ગાય, કૂતરા અને પક્ષી, કાગડા, મેઇનલી આપણે કાગડા, કાગડા એટલે પિતૃ, ના એવું નથી. કાગડા એટલે પિતૃ એમ નહીં કે ભાઈ કાગડો આવીને વાસ જમે તો પિતૃ જમે, એ અજ્ઞાન છે. આ સમયે કાગડાની વંશાવલી વધારવાનો સમય છે, કૂતરાઓની વંશાવલી વધારવાનો સમય છે. એટલે આપણે કાગવાસ દ્વારા પશુઓ અને પક્ષીઓને ભોજન આપીએ છીએ અને આ એક એના પાછળ નિમિત્ત બને છે. કારણ કે કોઈની વૃત્તિ અલગ હોય, કોઈની પ્રવૃત્તિ અલગ હોય, તો દરરોજ આપણને આ પોસાતું નથી કે ભાઈ ગાય માટે બે રોટલી કાઢવી કે દૂધપાક કરીને ખવડાવીએ. કોઈ ખવડાવો છો રોજ? ખોટું નહીં બોલતા હો, મંદિરમાં બેઠા છો. કાગડાને કોઈ દૂધપાક રોજ ખવડાવો છો? નથી ખવડાવતા ને? તો આ એની પાછળનો ખાસ હેતુ આ છે. બીજું, તમને ખ્યાલ હશે, આયુર્વેદની દ્રષ્ટિએ તમે જુઓ ને તો આ ભાદરવા મહિનામાં છે ને પિત્તનો પ્રકોપ બહુ વધે શરીરમાં, અને આ જે મહિનો છે ને એ બીમારીનો મહિનો કહેવાય. ભાદરવો મહિનો એટલે રોગનો મહિનો, આવું આપણા શાસ્ત્રોમાં કીધું છે. તો દૂધ, ચોખા અને સાકર, ખાંડ નહીં હો, સલ્ફરવાળી ખાંડ નહીં, દૂધ, ચોખા અને સાકર ભેગી કરી અને જો એનું ભોજન લેવામાં આવે તો એ જે પિત્તનો પ્રકોપ છે એ શરીરમાં શાંત પડી જાય છે અને એના ફળ સ્વરૂપ આપણને બારે બાર મહિના તંદુરસ્તી જે છે એની પ્રાપ્તિ થાય છે. તો શ્રાદ્ધ પાછળનો મુખ્ય હેતુ સપ્તર્ષિઓથી લઈ અને આપણા અત્યારના પૂર્વજ સુધીનું છે. એમાં પણ ભોજનના વિવિધ પ્રકાર છે. આપણને ખબર પડે કે શ્રાદ્ધ એટલે ભાઈ દૂધપાક, પણ કોઈ મને કહેશે કે દૂધપાક જ શું કામ? લાડુ કેમ નહીં, ખીર કેમ નહીં, ફ્રૂટ સલાડ કેમ નહીં, ગુલાબજાંબુ બરફી કેમ નહીં, અને દૂધપાક શું કામ? નમ્ર વિનંતી, કોઈને ખ્યાલ હોય તો મને ચોક્કસ જણાવે કે એની પાછળનો શાસ્ત્રનો હેતુ શું છે. આપણે ભક્તો છીએ, શાસ્ત્રોને આધીન ચાલીએ છીએ. શાસ્ત્રોમાં જે કહે છે એ ગુરુઓ પોતે કંઠસ્થ કરે છે અને ગુરુ ગુરુ મુખેથી આપણે સાંભળતા હોઈએ છીએ, પુસ્તકોમાંથી આપણે વાંચતા હોઈએ છીએ અને આવી રીતે આપણને જ્ઞાનની પ્રાપ્તિ થતી હોય છે. સાચું ને?
દૂધપાક જ્યારે પિતૃઓના નામે ભગવાનને જમાડવામાં આવે છે ત્યારે એવું કહેવાય છે, શાસ્ત્રોમાં વર્ણન છે કે દૂધપાકનું જે ભોજન છે એ ગ્રહણ કર્યા પછી પિતૃઓની ભૂખ જે છે એ એક વર્ષ સુધી શાંત રહે છે. એક વર્ષ સુધી એમને ભૂખ નથી લાગતી. બાકી તમે અન્ય ભોજન એને જમાડો તો એ બધા એ બધું બહુ લાંબુ છે. ક્યારેક સમય મળશે ત્યારે આપણે શ્રાદ્ધ પક્ષમાં સ્પેશિયલી આવું ગોઠવીશું કે ભાઈ સોળે સોળ શ્રાદ્ધમાં જે છે એ કયા પ્રકારનું આપણે ભોજન જો એમની પાછળ જમાડવામાં આવે તો એમનું કેવું કેવું ફળ હોય છે. કર્મ પ્રધાન વિશ્વ કરુ રાખા, જો જસ કર્મ તેહી ફલ ચાખા. આખરે જે કાંઈ મુખ્ય છે એ આપણું કર્મ છે. ઘર છે ને, ઘર એ બહેનોના હાથમાં હોય છે. ભાઈઓનો સ્વભાવ ગમે તેવો હોય એ રળી લાવે અને કમાણી હાથમાં મૂકે, પણ ઘરનો, બાળકોનો ઉછેર અને ઘર સંભાળવું એ બહેનોની જવાબદારી છે. આજે અહીં યુવા બહેનો અને યુવતીઓની સંખ્યા પ્રમાણમાં ઓછી છે, પણ કહેવાય છે ને કે એક જો તમારો કોઈ નાશ કરી શકે એમ હોય ને તો એ તમે સ્વયં છો. બાકી કોઈની અન્ય કોઈની તાકાત નથી કે તમારા ધર્મને કે તમને પોતાને નુકસાન પહોંચાડી શકે. તમારી સ્વયંની બુદ્ધિ તમને સદગતિ તરફ પણ લઈ જઈ શકે અને તમને દુર્ગતિ તરફ પણ લઈ જઈ શકે. કષ્ટભંજન દેવની સરસ મજાની ઉપાસના છે, રામાયણનો પાઠ છે, એમાં સુંદરકાંડનો વિભાગ આવે છે. એમાં સરસ મજાનું કીધું છે મહર્ષિ વાલ્મીકીએ કે સંપત્તિ સુમતિ કુમતિ સબ કે ઉર નાના. રાવણ અને વિભીષણ, બરાબર ને, બંને ભાઈ હતા ને, તો વિભીષણ સદબુદ્ધિથી ભરેલા હતા તો તરી ગયા. રાવણના રાજમાં રહેતા હતા તો પણ તરી ગયા. અને મંથરા જે છે એ રામાયણ રામના રાજ્યમાં રહેતા હતા તો પણ ન સુધર્યા. બહેનોએ અત્યારે યુવા પેઢીઓએ કપાળમાં ચાંદલો લગાડવાનો બંધ કરી દીધો છે. શું કામ? તો કે ફેશન, શરમ આવે. તમને તમારી સંસ્કૃતિ સાચવવામાં શરમ આવે છે? હાથમાં બંગડીઓ નથી પહેરતા, ફેશન, શરમ આવે. હું કોઈ જ્ઞાતિવાદમાં માનતી નથી, કર્મ એ જ જ્ઞાતિ છે, પણ મારા અનુભવ પ્રમાણે હું જોઉં છું ત્યાં સુધી અમારા બ્રાહ્મણોમાં અને ક્ષત્રિય સમાજમાં એટલે કે દરબારોમાં હજી આ વસ્તુ સચવાઈ રહી છે, પણ પટેલ જ્ઞાતિ જે છે એ એટલી બધી સુધરી ગઈ છે કે કપાળમાં ચાંદલો નથી કરતી, હાથમાં બંગડી નથી પહેરતી, દુપટ્ટો નથી કરતી, કોઈ પણ સૌભાગ્યનું જે ચિહ્ન છે એ બધાનો ત્યાગ એમણે કરી દીધો છે. તો હિન્દુઓની સૌથી મોટામાં મોટી ભગતની ઓળખાણ શું? કે કપાળમાં તિલક ચાંદલો હોય, ગળામાં કંઠી હોય, અમારી જેવાની શિખા હોય. અમારા બ્રાહ્મણો માટે તો શાસ્ત્રોમાં એવું કીધું છે કે કોરા કપાળે બ્રાહ્મણ જો સવારમાં કોઈને સામો મળે ને તો સામા માણસને અપશુકન થાય.
અને તમારે પાછી જ્યારે લગ્નના દિવસે પ્રી વેડિંગ કરાવવું છે ત્યારે પચીસ હજાર પચાસ હજારના તમે ખર્ચા કરો છો, અને ભગવાનનો શણગાર પાછા રોજ આવીને જોવે કે કેવો સરસ શણગાર કર્યો છે ને આજે તો ઓછો કર્યો તો ને. ઘરમાં કુળદેવી માતાનો ફોટો હોય, બરાબર છે, તો એને ચૂંદડી ચડાવીને નો હાર રહેતો હોય, નો ચાંદલા રહેતા હોય તો સેફ્ટી પીનું લગાડે ને સેલો ટેપ લગાડે ને, તો જો પોતાના કપાળમાં કરવાની તેવડ ન હોય ને એણે ભગવાનને કોરા રાખવા. અને તમારે આટલી બધી, આ તો બધા વડીલો છે, આમને કહેવાનો જાજો કોઈ મતલબ નથી, પણ મારો હેતુ એ છે કે યુવાઓ જે છે એ આવનારી પેઢીને સંસ્કાર આપશે. આજે માં જ કાંઈ નહીં કરતી હોય તો દીકરીને શું શીખવાડશે? માં જ કાંઈ નહીં કરતી હોય તો આવનારી વહુને બે શબ્દો કહી શકશે? જો ભાઈ, આચરણ વગરનું ભાષણ નકામું છે. આજે હું ફેશન કરીને જીન્સ ટોપમાં હું ભાષણ દેતી હોઉં ને તો તમને ગળે ન ઉતરે, બરાબર છે ને? અહીંયા રોજ ચાંદલો કરવાની પાછળનું વૈજ્ઞાનિક કારણ છે, અહીં બ્રહ્મસ્થાન આવેલું છે, એને દરરોજ તમે હળવા હાથે દબાવી અને આપણે ચાંદલો જો કરવામાં આવે તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણી સ્મરણ શક્તિ, આપણી યાદ શક્તિ અને આપણી એકાગ્રતા જે છે એ કેળવાય છે. ઘરના કામ પણ આપણે સારી રીતે કરી શકીએ છીએ અને ઈશ્વરમાં ભજન પણ આપણે સારી રીતે કરી શકીએ છીએ. હાથમાં પહેરેલી બંગડી, અહીંયા કેટલી બધી દોરી નસો હોય છે તમને ખબર છે ને? ટીવીમાં જોયું હોય, બહુ જૂના જમાનામાં આવતું કે લોકોને આત્મહત્યા કરવી હોય તો અહીંયા બ્લેડ મૂકી દે એટલે જીવ જતો રહે. તો અહીંયા હાથમાં બંગડી પાટલો પહેરવામાં આવે, આખો દિવસ તમે કેટલું બધું કામ કરો તો અહીંયા એક્યુપ્રેશરના પોઈન્ટ્સ લાગે, એક્યુપ્રેશરના પોઈન્ટ્સ લાગે એટલે તમને બીમારીઓ જે છે એ ઓછી થાય. પગમાં માછલી પહેરવામાં આવે, સૌભાગ્યવતી બહેનો માટે શાસ્ત્રોમાં વર્ણન છે કે પગની આંગળીમાં માછલી અને પગમાં છડા પહેર્યા વગર ઉમરો એ સમૃદ્ધિનું પ્રતીક છે, ઉમરો એ મર્યાદાનું પ્રતીક છે. જો ઉમરાને ઓળંગવામાં આવે ને તો તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. હવે બ્રહ્મ હત્યાના પાપના નિવારણ ક્યારેક શાસ્ત્ર ખોલીને વાંચજો કે કેટલા છે. એની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે છડા પહેરવામાં આવે છે, માછલી પહેરવામાં આવે છે. અત્યારે વારે વારે કોઈને કંઈક તકલીફ તો કે એને પેસોટી ખહી ગઈ છે, પહેલા નો ખવતી, ખેતરમાં કામ કરતા તો પેસોટી ન ખોતી, ખોતી ન ખોતી, કારણ કે પગના અંગૂઠામાંય માછલી પહેરતા, બંને આંગળીઓમાંય માછલી પહેરતા, તો એક્યુપ્રેશરના પોઈન્ટ સરસ થતા, કમરનો દુખાવો ન થતો, પગનો દુખાવો ન થતો. વ્યવસ્થિત માપના છડા લાવી અને ક્યારેક પહેરજો તો ખબર પડે કે કમરનો દુખાવો અને પગનો દુખાવો જે છે એમાં ફરક પડી જશે. ઉપરાંત ચાંદી અને સોનાના ઘરેણાં હતા. સોનું જે છે ને એ બુદ્ધિ પ્રદાન કરે છે. રાજા મહારાજાઓ તો સંપૂર્ણ સોનાના આભૂષણો પહેરતા, કારણ કે એમને બુદ્ધિની તીવ્ર જરૂર હતી. શું કામ? શ્રેષ્ઠ બુદ્ધિ હોય, તીવ્ર બુદ્ધિ હોય તો પોતાના રાજ્યનું શાસન સારામાં સારી રીતે કરી શકે. આપણે જેટલું સોનું ધારણ કરીએ એ સોનું સતત આપણી ચામડીને સ્પર્શ કરતું રહે અને સમયાંતરે કોઈ તમે સોનાની વીંટી પહેરી હોય, વીંટીમાં તો હું હજી એમ કહીશ કે વાસણ ધોશો ને કપડાં ધોશો તો એ ઘસાઈ જશે, પણ ગળામાં પહેરેલું મંગળસૂત્ર હોય, ચેન હોય, કાનમાં પહેરેલી બુટ્ટી હોય કે નાકમાં પહેરેલો દાણો હોય, લઈને આવજો, વજન કરાવીને ચિઠ્ઠી સાચવી રાખજો અને પાંચ વર્ષ પછી થોડું સાફ કરી અને ફરી વજન કરાવજો, થોડું ઓછું થશે, કારણ એ સોનું તમારા દેહમાં ઉતરશે, એનાથી તમને બુદ્ધિની પ્રાપ્તિ થશે. ચાંદીનો લોકોએ ત્યાગ કર્યો છે, હાથમાં તો પહેરતા જ નથી, પગમાં આપણે ઝાઝા ભાગે ચાંદી ધારણ કરતા હોઈએ છીએ, છડા છે, માછલી છે, બરાબર ને? તો ચાંદી છે ને એ માનસિક શાંતિનું પ્રતીક છે. અત્યારે બધાને ગુસ્સો બહુ આવી જાય છે. ભગવાનને ભજન કરતા હોય, માળા ફેરવતો હોય, એક ભક્ત સરસ મજાની તાળી વગાડતો હોય અને જો બીજાને ઠોહો લાગી જાય ને તો એને ઠોહો વગાડી ન દે ને ત્યાં સુધી ભગવાનમાં જીવ પાછો નથી જતો. નહીં, આ સત્ય છે. અને મારે તો વર્ષોથી અસતવ્રત છે કે બોલવું તો સાચું બોલવું, નહીં તો ખોટું ન બોલવું, કારણ કે અસત્ય બોલવાથી પુણ્યનો ક્ષય થાય. હવે મંદિરમાં તમે આવો તો ઘરે એક માળા ફેરવો અને મંદિરે એક માળા ફેરવો તો ઘરે એકસો ને આઠ મંત્ર ગણાય છે. જ્યારે મંદિરમાં તમે એક માળા ફેરવો છો ને ત્યારે એક હજાર ને આઠ ગણાય છે. સો ગણું પુણ્ય વધી જાય છે. તો સો ગણું પુણ્ય જ વધે એવું નથી હો, પાપય વધે. એટલે કુથલી કરવી જ નહીં, અને કરવી હોય તો ક્યારેક શેરીના નાકે કે કોઈકના પ્રસંગમાં કરવી, મંદિરમાં આવીને ન કરવી. કોના દીકરાની વહુનું શું થયું, કોની દીકરી ક્યાં વહી ગઈ, ક્યાં વેશવાળ થયું, ક્યાં સગાઈ થઈ, ક્યાં લગ્ન તૂટી ગયા, ક્યાં ભાગી ગયા, એ તમારો વિષય નથી. વ્યક્તિ પોતાના કર્મ પ્રમાણે ફળ ભોગવે છે. તમે કોઈ પણ મંદિરમાં જાઓ તો પોતાનું પ્રારબ્ધ સુધારવા માટે આવો છો, નહીં કે બગાડવા માટે, બરાબર ને? અને જે તે વ્યક્તિ પોતાના કર્મનું ફળ તો ભોગવવાની જ છે, એમાં તમારું કે મારું કીધું કશું જ નહીં ચાલે.
કોઈ વ્યક્તિ કોઈને સુખી નથી કરી શકતી તો કોઈ વ્યક્તિ કોઈને દુખી પણ નથી કરી શકતી. આપણે એમ કહીએ કે ભાઈ મારા સાસુએ તો મારી જિંદગી બગાડી નાખી. નહીં બેન, તારા પૂર્વના કર્મ. સાસુ શું જિંદગી બગાડે? મારી નણંદે મારી જિંદગી બગાડી નાખી. કોઈ કોઈની જિંદગી બગાડી નથી શકતું, કોઈ કોઈની જિંદગી સુધારી નથી શકતું. ઈશ્વરે એની માટે રસ્તો આપ્યો છે કે તમે મારા શરણે આવો અને યોગ્ય માર્ગે ચાલો. કર્મ જ મુખ્ય છે. કર્મ તો કયું કર્મ? તો કે આપણે ચતુર્વિધ પુરુષાર્થમાં માનીએ છીએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ છે. એમાં સૌથી પહેલું પાંખડું છે એ ધર્મનું છે. ધર્મનું આચરણ કરવું. તો ધર્મના આચરણ કરવામાં એટલી બધી ગેરસમજ થાય છે અત્યારે કે આડો આંખ વળી ગયો છે. ધણી છોકરા હેરાન થાય એવું ધર્મનું આચરણ નહીં કરવાનું. ધર્મનું આચરણ કરો, ઈશ્વર રાજી રહે, ઘરના રાજી રહે, એવી રીતે. બરાબર છે ને? પછી બધું કરવાનું. હું પોતે પણ નો અત્યાર સુધી ધાર્મિક કાર્યોમાં ભાગ નહોતી લઈ શકતી. મારું બાળક જે છે એ ભણતું હતું. હું પોતે એમએ, બીએડ, પીએચડી થયેલી વ્યવસાયે પ્રોફેસર હતી. એ મેં છોડી દીધું છે, કારણ કે પૈસા કમાવાની બળતરામાં મારાથી પુણ્ય નહોતું કમાવાતું. લોકો એમ કહે છે કે એટલું બેંક બેલેન્સ, એટલું બેંક બેલેન્સ, એટલું બેંક બેલેન્સ. નીચેની એસબીઆઈ, કોડાક, મહેન્દ્રા, કિનારા, બધાને બધી જ બેંકોની ખબર છે, પણ ઉપર પણ એક બેંક છે, પુણ્યની બેંક, પણ એની પાસબુક આપણી પાસે નથી, એટલે આપણને ખબર નથી પડતી કે એમાં કેટલું જમા થયું અને કેટલું નહીં. તો એ મારે ઉપરની બેંકમાં બેલેન્સ કરવું હતું ને, એટલે મેં એક લાખ રૂપિયાના પગારની નોકરી મૂકી દીધી છે. એની માટે તાળીઓના ગડગડાટની જરૂર નથી, કારણ કે મેં મારી માટે મૂકી છે, મેં કોઈના માટે નથી મૂકી. તમે ભક્તિ કરો છો તો તમે તમારી માટે કરો છો. ઈશ્વર ઉપર આપણે ઉપકાર કરતા નથી. મંદિરે આવીએ છીએ તો આપણે આપણા સ્વાર્થથી આવીએ છીએ, આપણે કોઈ ઉપર ઉપકાર કરતા નથી. પાંચ પચીસ રૂપિયા આપણે મૂકીએ છીએ તો આપણે આપણા સ્વાર્થ માટે મૂકીએ છીએ, આપણે કોઈની ઉપર ઉપકાર કરતા નથી. આવો ભાવ જ્યારે હૃદયમાં આવે ને કે હું જે કાંઈ કરું છું ને એ મારા માટે કરું છું, નહીં, એક વ્યવહાર છે, એક લૌકિકતા છે કે જેણે કર્યું હોય એને આપણે આભાર એમનો વ્યક્ત કરીએ. પણ મારું મારું કરવામાં તો મરી જઈએ, તારું તારું કરીએ ને તો તરી જઈએ. જાજો સમય નહીં લઉં, કારણ કે બેનની ઈચ્છા હતી કે થોડી વાત તમે કરો. અમારી જેવા તો વ્યવસાય મૂળ પ્રોફેસર રહ્યા, બોલવા બેસીએ તો સાંજ પડી જાય તોય અમને ખબર ના પડે. આટલી વાત મેં જે તમને કરી એમાં મારો હેતુ કોઈને વ્યક્તિગત સંભળાવવાનો નહોતો. જો કોઈને પણ મારાથી આત્માને દુઃખ લાગ્યું હોય તો હું જાહેરમાં બધાની ક્ષમા માંગુ છું. બધાને જય સ્વામિનારાયણ.
એમ આવે.